મહેસાણા જિલ્લામાં અર્બન બેંક ચૂંટણી મામલે હવે જિલ્લા કલેક્ટર બેંકના ચૂંટણી અધિકારી છે અને તેઓએ ફોર્મ ચકાસણીની કાર્યવાહી પૂર્ણ કરી છે. તમામ 97 ફોર્મ માન્ય રાખવામાં આવ્યા છે અને ફોર્મ બાબતે લેવાયેલા વાંધા ફગાવવામાં આવ્યા છે. 4 સપ્ટેમ્બરના રોજ ચિત્ર સ્પષ્ટ થશે. ફોર્મ બાબતે રજૂ થયેલા વાંધા અગ્રાહ્ય ગણાવ્યા હતા. કલેક્ટરે તમામે તમામ ફોર્મ માન્ય રાખ્યા છે અને ફોર્મ બાબતે 15 જેટલા વાંધા રજૂ કરવામાં આવ્યા હતા અને અર્બન બેંકમાં કુલ 1.9 લાખ સભાસદ જેઓના તમામે તમામ વાંધા જે હતા તે રજૂ કરવામાં આવ્યા હતા, પરંતુ તે તમામ વાંધા ફગાવવામાં આવ્યા છે. રાજ્યની બીજા ક્રમની સહકારી બેંકની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં 97 જેટલા ફોર્મ ભરવામાં આવ્યા હતા અને 97 ફોર્મ માન્ય પણ રાખવામાં આવ્યા છે. મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલે પણ ઉમેદવારી ફોર્મ ભર્યું છે અને તેઓએ કલેક્ટરને આ ફોર્મ આપ્યું હતું. 97 જેટલા સભ્યોએ ફોર્મ ભર્યા છે અને તમામ ફોર્મ માન્ય રખાયા છે. હાલ કલેક્ટર બેંકની ચૂંટણીના અધિકારી છે અને તેઓને આ ફોર્મ આપવામાં આવ્યા છે અને હવે આ ચૂંટણી યોજાવા જઈ રહી છે. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.